કમસે કમ બસો બારોટની વયુમાં એક સાથે બેસી અને એ પ્રસંગને અમે લખશું એટલે બાય અને અઢારે આલમની વયુમાં લખશું આ વર્લ્ડનો પહેલો એવો પ્રસંગ એ છે જે એક સાથે અઢારે બારોટ સમાજની વયુમાં લખાણો હોય નકર આયરનો પ્રસંગ હોય તો આયરના બારોટ લખતા હોય ગરબાનો પ્રસંગ હોય ગરબાના બારોટ લખતા હોય પટેલનો પ્રસંગ હોય તો પટેલના બારોટ લખતા હોય જે તે જ્ઞાતિના બારક હોય જે તે જ્ઞાતિનો ઐતિહાસિક પ્રસંગ હોય એ એના ટોપડામાં વયમાં લખતા હોય પણ આ એક રામલલાનો એવો પ્રસંગ છે કે જેને અઢારે આલમના બારોટો એક સાથે બેસી અને બસે હોય તો મારે બારોટની એક વય જોયું હોય ને તો અત્યારે દુર્લભ છે એની જગ્યાએ આ સાથે એક સાથે બસો વયુમાં લખવું એટલે ખરેખર એક વર્લ્ડ રેકોર્ડ થશે આજ દિવસના ઇતિહાસમાં કોઈ દિવસ એક સાથે બસો વયુ ક્યાંય ભેગી થઈ નથી આમાં આપણે પંદરસો અઠાવીસમાં જ્યારે બાબરે આપણે રામ મંદિર પાડી અને બાબરી મસ્જિદ બનાવી ત્યારથી લઈ સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલ્યો પછી રામના વંશજો કોણ એ સુપ્રીમ કોર્ટે પૂછ્યું ત્યારે આપણે જયપુરના મહારાણી કૃષ્ણ કુમારી દીપા અને એ લોકોએ એની વંસાવડીના આધારે સાબિત કર્યું કે ભાઈ લવકુંશલા વંશજો હે અને સાબિત થયું કે રામનો પરિવાર એની વંસાવડીના હિસાબે જ નક્કી થયું એટલે એ બધા પ્રસંગો અમે એમાં ટાકશું અને મંદિરમાં કઈ રીતે મંદિરનું નિર્માણ થયું છે એમાં કેટલા સ્તંભ છે એના બાંધકામ હકમાં કેવું છે પછી કોને મોદી સાહેબના હેઠે પ્રાણપટ્ય સામોત્તો છે બીજા મહાનુભાવો નાતા સંશુતિઓ એ બધા પ્રસંગ અમે અમારા વયમાં લખશું